નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 16/6/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ખાંભા ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે ભાવેશભાઈ જાદવ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ શાકભાજી વર્ગનો પાક એટલે કે ચોળીનો પાક છે, જેની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નો જે છે ભાવેશભાઈ ઉપયોગ કર્યો અને ખૂબ સારું જે છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાવેશભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. ભાવેશભાઈ, આપનું આખું નામ જણાવો.
જાદવ ભાવેશભાઈ બુધાભાઈ, ગામ ખાંભા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9328187181.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ P1 વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. ભાવેશભાઈ, આપણે જે છે આ કયો પાક છે આપણે?
આપણે ચોળીનો પાક છે.
અને આ કઈ વેરાયટી છે આપણે?
આપણે ધારા.
હા, સાચી વાત ખેડૂત મિત્રો, અને ખૂબ સારી વેરાયટી જે છે આવે છે ધારા, જે રે ચોળીમાં જે છે નંબર 1 કહેવાય છે. ખાસ આજે આપણા કેટલા દિવસનો પાક થઈ ગયો છે આપણે? કેટલા મહિનાનો?
આપણે કમસે કમ 3 મહિનાનો પાક થઈ ગયો છે.
ખેડૂત મિત્રો, 3 મહિનાનો જે છે આ પાક જે છે થઈ ગયો છે. હવે આની અંદર આપણે પાયાના ખાતરમાં શું નાખેલું છે?
આપણે છાણિયું ખાતર, ડીએપી અને આપણે આ P1નો આપણે ઉપયોગ કર્યો છે.
હા, P1નો ઉપયોગ કર્યો.
અને
હવે P1નો છે કઈ રીતે આની અંદર ઉપયોગ કર્યો છે આપણે?
આપણે પાણીને સાથે મિક્સ કરીને આપણે ઉપયોગ કરેલો છે અને એકવાર છંટકારો મારેલો છે.
હા, છંટકાવમાં કેટલા એમએલ નાખ્યું હતું પંપ?
40 mm નાખેલું છે.
40 ml નાખ્યું હતું. ખેડૂત મિત્રો, પરફેક્ટ જે આપણી ભલામણ પ્રમાણે જે છે પંપે 40 ml નાખીને સ્પ્રે કર્યો હતો અને બાકી જે છે વીઘા દીઠ 500 પિયતમાં આપ્યું હતું. તો ભાવેશભાઈ, તમારા શબ્દોમાં જણાવો, આપણે આમાં રિઝલ્ટ કેવું મળ્યું?
ના ના, 100% સાવ ચોક્કસ રિઝલ્ટ મળ્યું છે અને બહુ સારું ઉત્પાદન થયું છે અને સારો ફાલ છે, આમ બેઠેલો છે.
હા,
અને આમાં લીલાશ ને આમાં કુકર ને એ બધું આપણે ઓછો અને મૂળ બૂળ આપણે સારું થાય છે.
બરાબર, 100%. અને ખાસ આપણે ચોળીની ક્વોલિટી કેવી થાય છે?
આમાં એકદમ ક્વોલિટી તો બહુ સુપર થાય છે અને બહુ સારી થાય છે અને પ્રોડક્શન બહુ સારું આવે છે. એક આતરા આપણે 10થી 15 કિલો આપણી એવરેજ રહેશે આમાં.
ખેડૂત મિત્રો, એકાત્રા જે છે એ 10થી 15 કિલો જે છે એ ઉતારો જે છે લેશે. આપણે આ કેટલી ચોળી છે અંદાજિત આપણે?
કમસે કમ આપણે આ અડધો વીઘો પણ.
અડધા મિત્રો, અડધા વીઘા કરતાં થોડુંક ઓછું છે. એની અંદર જે છે ચોળીનો પાક કર્યો છે અને એકાત્રા જે છે 10થી 15 કિલો જે છે એ આની અંદરથી ઉતારે છે. તો બીજું ખાસ, તમે આ વેચવા ક્યાં લઈ જાઓ છો અને આજે એનો બજાર ભાવ શું મળે છે?
આપણે આ વેચવા તો આપણે સિહોરમાં લઈ જઈએ છીએ અને બીજા નંબરમાં ભાવમાં વાત કરીએ તો આ 75 છે, 75 છે તે આપણે 80 લગી ભાવ આવે છે આના.
હા, 100% ખેડૂત મિત્રો, અત્યારે જે છે સારામાં સારા બજાર ભાવ છે મળી રહ્યા છે. 75થી 80 રૂપિયા એટલે ખૂબ સારા જે છે એ બજાર કહેવાય છે. બીજું ખાસ કે તમારે આપણે આ વિસ્તારમાં વરસાદ કેવો પડેલો આપણે?
હા, વરસાદનું તો બહુ આપણે ખાસ નથી, પણ આપણે શું છે કે મોટર છે, કૂવો છે, એના લીધે આપણે પાણી આપણે પાવીએ છીએ.
હા, બરાબર, સાચી વાત છે ખેડૂત મિત્રો. બીજો ખાસ આપણી સાથે અન્ય ખેડૂત મિત્ર છે, એમને પણ પૂછીએ. તમારો પરિચય આપો.
મારું નામ બુધાભાઈ મીઠાભાઈ જાદવ, ગામ ખાંભા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
હા, તો આપણને કેવું રિઝલ્ટ મળ્યું છે પી-વનમાં?
બહુ સારું મળ્યું છે રિઝલ્ટ,
હા, ખાસ આની અંદર આપણે શીંગની ક્વોલિટી, ઉતારો ને એવું કેવું છે?
બહુ સુપર, સારું સારું,
સારું છે ને આની અંદર? તમે આજે દવાનો વપરાશ કર્યો, સંતોષ છે ને તમને?
સંતોષ સંતોષ.
બરાબર છે. હવે અમારા અન્ય ખેડૂત મિત્રો છે એને જો વાપરવું હોય તો તમે શું ભલામણ કરવા માગો આમાં?
સારી વસ્તુ હોય એટલે સારું જ કહેવું પડે ને.
બરાબર, 100%. અને ઉપયોગ કરે તો વાંધો નહીં ને ખેડૂત?
ના ના, તમ તારે બહુ સરસ છે.
ખેડૂત મિત્રો, 100% જે છે રિઝલ્ટવાળી પ્રોડક્ટ છે, ઓર્ગેનિક પ્રોડક્ટ છે એની અંદર. અને માર્કેટમાં અત્યારે જે છે ડુપ્લિકેટ મળી રહ્યું છે, તો ડુપ્લિકેટથી જે છે સાવધાન રહેજો, કેમ કે આપણે જે પી-વન જે છે સીતારામ ઓર્ગેનિકનું આવે છે. તો તમે આ જે પી-વન છે એ ભાવેશભાઈ ક્યાંથી લાવેલા છો તમે?
આપણે પિન્ટુભાઈ ખાંભાથી આપણે લાવેલા છીએ અને મને એને એકવાર જાણ કરી હતી કે આ વાપરો અને 100% તમારું રિઝલ્ટ બે તો જ સાચું.
હા, બરાબર છે. અને એ પ્રમાણે રિઝલ્ટ મળ્યું આપણને.
હા, 100% મળ્યું.
ખેડૂત મિત્રો, આપણે પિન્ટુભાઈ જે રહ્યા ત્યાંથી જે છે એ લાવેલા છે અને આપણી નજર આમ જ છે એ પરિણામ આપણને દેખાઈ આવે છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.